નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજ તાલુકાના માનપુર શિહોરી ખાતે શ્રી મહાકાળી માતાજી અને ગોગા મહારાજ અને વાણાવાટી શિકોતર માતાજીની ફોટો પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે વિશેષ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મથુરજી ઠાકોર, ભુવાજી મહાકાળી માતાજી, અમૃતભાઈ યોગી, ભુવાજી શ્રી સધી માતાજી, મેતુભા વાઘેલા, ભુવાજી શ્રી શિકોતર માતાજી અને યજ્ઞના શાસ્ત્રી પંડિત નાનુભાઈ જોશી, પંડિત હરેશભાઈ જોશી સહિત અઢારે આલમના શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને શોભાયાત્રામાં જોડાયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો પરમાર કુળના ખીમાણિયા પરિવાર દ્વારા સુંદર રીતે શણગારેલા રથમાં બિરાજમાન શ્રી મહાકાળી માતાજી અને ગોગા મહારાજ અને વાણાવટી શિકોતર માતાના ફોટા, ધજા, દંડ સહિત સિંહની મૂર્તિઓને નવીન મંદિર ખાતે સ્થાપિત કરવામાં આવી હતી, જેમાં વિધિવત પૂજા, આરતી, પૂજન અર્ચન કરી વૈદિક મંત્રોચ્ચાર કરી યજ્ઞમાં ઘી, જવ, તલ હોમી આહુતિ આપવામાં આવી હતી. જોકે ભારે ઉત્સાહપૂર્વક શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને શોભાયાત્રામાં જોડાયા હતા અને શ્રી મહાકાળી માતાજીના આશીર્વાદ લીધા હતા. સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી, જેમાં સમગ્ર ખીમાણિયા પરિવાર દ્વારા સુંદર રીતે આયોજન કરાયું હતું. જોકે કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જુદી જુદી જગ્યાએ દેવી દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખૂબ જ ભક્તિભાવપૂર્વક કરવામાં આવી રહી છે.